સુરતમાં સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા આઠનો સ્નેહમિલન સમારોહ, લગ્ન સમારોહ સાથે બિઝનેસ એક્સપોનું આયોજન આગામી 12 જાન્યુઆરીના રોજ કરાનાર છે, જેને લઈ એક મિટિંગનું આયોજન કરાયું હતું.
સુરતમાં સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ surat દ્વારા આયોજિત આઠમો સ્નેહ મિલન સમારોહ તેમજ લગ્ન સમારોહ તેમજ બિઝનેસ એક્સપોનું આયોજન આગામી તારીખ 12મી જાન્યુઆરી 2025 રવિવારના રોજ બપોરે 3 કલાકે કરાનાર છે. સુરતના મોટા વરાછા ખાતે આવેલ વૃંદાવન ફાર્મ ખાતે યોજાનાર છે, જેમાં આ વર્ષે પરિવારના વડીલોની વંદના પણ કરવામાં આવશે. સાથે ધોરણ 1 થી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે અને સમસ્ત હિરપરા પરિવારના અભ્યાસ કરતા દરેક બાળકોને નોટબુક આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. હિરપરા પરિવારની ત્રણ દીકરીઓના ભવ્ય લગ્ન કરવામાં આવશે તેમજ તેમને કરિયાવર પેટે 51,000 રોકડા આપવામાં આવશે. તો આ સ્નેહ મિલન સમારોહ, લગ્ન સમારોહ અને બિઝનેસ એક્સપોમાં સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ surat તરફથી પરિવારના દરેક ભાઈઓ બહેનોને પધારવા માટે પ્રમુખ નરેન્દ્રભાઈ બાબુભાઈ હિરપરા અને મંત્રી હિતેશભાઈ રમણીકભાઈ હિરપરા દ્વારા આમંત્રણ પાઠવાયું છે.
નમસ્કાર, મારું નામ હિતેશભાઈ રમણીકભાઈ હિરપરા, ગામ મોટા ભલગામ. સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ surat આયોજિત આ અમારો આઠમો સ્નેહ મિલન સમારોહ સાથે ત્રણ દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહ તેમજ બિઝનેસ એક્સપો કરવા જઈ રહ્યા છીએ. તો સમસ્ત હિરપરા પરિવારના દરેક ભાઈઓ બહેનોને અમારા ટ્રસ્ટ વતી પધારવા માટે ખાસ આમંત્રણ પાઠવવામાં આવે છે. તારીખ નોંધી લેશો, 12/1/2025. સ્થળ છે વૃંદાવન ફાર્મ, ભૂખિયાના દરબારવાળો રોડ, મોટા વરાછા. તો સર્વ ભાઈઓ બહેનોને પધારવા માટે સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ પાઠવે છે.
કેટલા વર્ષોથી આયોજન?
આ અમારો આઠમો સ્નેહ મિલન છે, એટલે 8 વર્ષથી અમે સતત આયોજન કરીએ છીએ.
આપનું?
મારું નામ હિરપરા ડેનિશા મહેશભાઈ છે.
કઈ હિરપરા પરિવારના સમૂહ લગ્નની અંદર લગ્ન ગ્રંથિથી જોડાવા જઈ રહ્યા છો, વિચાર ક્યાંથી આવ્યો, શું કહેશો?
મને વિચાર, મેં આગામી સમૂહ લગ્નનું જે આ જોયું હતું ત્યાંથી મને એવી થયું કે મારે પણ મારા મેરેજ મારા હિરપરા પરિવારના સમૂહ લગ્નમાં કરવા છે.
શા કારણસર?
મને સમૂહ લગ્ન જોઈને મને આમ ખુશી એટલી થઈ કે આ મારા જે સમૂહ લગ્ન છે હિરપરા પરિવારમાં તે મારા ઘર કરતાં પણ બેસ્ટ છે એમ. ત્યાં મારા આખા હિરપરા પરિવારના બધા પરિવારજનો સાથે, સભ્યો સાથે મારા મેરેજ થઈ એ માટે મને ખુશી થઈ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.